નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1015થી 1081, ગોંડલમાં 901થી 1106, કાલાવડમાં 1051થી 1075, સાવરકુંડલામાં 1000થી 1088, જામજોધપુરમાં 1000થી 1081, ઉપલેટામાં 770થી 1100, વિસાવદરમાં 1035થી 1081, ધોરાજીમાં 1040થી 1081, મહુવામાં 939થી 1051, અમરેલીમાં 1025થી 1068, કોડીનારમાં 950થી 1086, તળાંજામાં 875થી 1087, હળવદમાં 1060થી 1097, જસદણમાં 900થી 1000, બોટાદમાં 900થી 1060, વાંકાનેરમાં 965થી 1045, મોરબીમાં 1040થી 1080, ભચાઉમાં 1090થી 1108, અંજારમાં 1000થી 1110, રાજુલામાં 1031થી 1032, લાલપુરમાં 940થી 1000, દશાડા પાટડીમાં 1070થી 1075, માંડરમાં 1061થી 1097, ડીસામાં 1080થી 1110, ભાંભરમાં 1090થી 1109, પાટણમાં 1060થી 1120, વિજાપુરમાં 1050થી 1133, હારીજમાં 1080થી 1118, માણસામાં 1060થી 1114, ગોજારિયામાં 1094થી 1117, વિસનગરમાં 1050થી 1121, પાલનપુરમાં 1090થી 1116, તલોદમાં 1071થી 1106, થરામાં 1095થી 1119, દહેગામમાં 1063થી 1095, ભીલડીમાં 1091થી 1111, દિયોદરમાં 1055થી 1110, વડાલીમાં 1090થી 1132, કલોલમાં 1079થી 1106, સિદ્ધપુરમાં 1062થી 1120, હિંમતનગરમાં 1080થી 1111, કુકરવાડામાં 1030થી 1120, મોડાસામાં 1070થી 1106, ઘનસુરામાં 1070થી 1095, ઈડરમાં 785થી 951, પાથાવડમાં 1050થી 1108, બેચરાજીમાં 1070થી 1100, વડગામમાં 1117થી 1131, ખેડ બ્રહ્મામાં 1101થી 1111, કપડવંજમાં 1050થી 1075, થરાદમાં 1070થી 1116, રાસણમાં 1080થી 1100, બાવળામાં 1041થી 1130, રાધનપુરમાં 1085થી 1111, સતલાસણામાં 1080થી 1100, એકબાલગઢમાં 1090થી 1107, શિહોરીમાં 1080થી 1125, ઉનાવામાં 1050થી 1125, લાખાણીમાં 1070થી 1112, સમીમાં 1085થી 1101, વારાહીમાં 1080થી 1090, ચાણસ્મા 1050થી 1110. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.